ગુજરાત સરકાર ચૂંટણી વિભાગ દ્વારા કરાયેલા અહેસારની કામગીરી ગઠવાડા પંથકમાં ભેદભાવની ચર્ચાઓ ખેરાલુ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય કાર્યાલયથી કેટલાક ચોક્કસ કાર્યકર્તાઓએ મૂકી વાંધા અરજીઓ તાલુકાના મામલતદાર કચેરી ખાતે ઇબીએલ ઓની ભૂમિકા શંકાસ્પદ હોવાની પણ ચર્ચાઓ ટકઅફ ધ ટાઉન બની સટલાસ્ટના મુસ્લિમ સમાજના ગામોમાં ખેરાલુ આજુબાજુના લોકોએ સ્થાનિક લોકોની સાથે મળી આપ્યા વાંધા મુમનવાસ ગામના મુસ્લિમ સમાજના આગેવાનોએ મુકેશભાઈ દેસાઈ અને સતરાષ્ટ્રના કોંગ્રેસ પ્રમુખ પ્રવીણસિંહ દરબારની ટીમે પ્રાંત અધિકારી ડૉક્ટર અમિતભાઈ ચૌધરી સમક્ષ માંગ કરી હતી મોમનવાસ ગામમાં ચાર પીડિતો કેટલાક વર્ષોથી રહેતા બે હજાર બેમાં ચૂંટણીમાં મતદારો હોવા છતાં ભાજપના કેટલાક લોકો સાચા કે ખૂટા નામની સાત નંબરના ફોર્મમાં વાંધા અરજીઓ કરી મોમનવાસ ગામમાં જાગૃત લોકોએ હિન્દુ મુસ્લિમ સમાજના લોકોએ મિટિંગ યોજીને ગામમાં સંડોવાયેલાઓને આ બાબતે ચર્ચાઓ કરી ખેરાલુ પ્રાંત અધિકારી ડૉક્ટર અમિતભાઈ ચૌધરીએ મુસ્લિમ સમાજના લોકોને અન્યાય નહીં થાય તેવી બીએલોની કામગીરી રહેશે તેમ જણાવ્યું ખેરાલુના રહીમપુરા મોમિન સમાજના કેટલાક મતો વટેઠામાં નાખવા સહિત વાદા અરજીઓ કરી અને માનસિક ટેન્શન આપવાનું કૃત્ય કરાયું હોવાની પણ ચર્ચાઓ પણ થવામાં આવી કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈએ મુમનવાસ ગામના મુસ્લિમ સમાજના આગેવાનો નિઝામભાઈ મોમિન સહિત મૌલાના સાહેબ અને ભોગ બનનારાઓની સાથે રહેવાની ખાતરી આપી હતી ખેરાલુ કોંગ્રેસ પ્રમુખ પરબતજી ઠાકોર અને અગ્રણી રણજીતસિંહ પરમાર સહિત અભિરાજભાઈ ચૌધરી વઘવાડી પણ જોડાયા હતા વાદા વાદારજીઓમાં કેટલાક ખોટા નામો લખી મારી કનુભાઈ ચૌધરી અશોકભાઈ ચૌધરી સહિત શક્તિ ચૌધરી અને ધર્મેન્દ્ર અને ભીખાલાલ ચાચરિયાના નામો પણ હોવાની પણ પ્રવીણસિંહ દરબારે કાગળમાં લખેલ બતાવ્યું હતું મુકેશભાઈ દેસાઈએ સોશિયલ મીડિયા પર ખોટા નામની અરજીઓ કરનાર સુલેષ શાંતિ ઢોળવાની વિરા ફરિયાદ સહિત કાર્યવાહી કરીશું તેમ જણાવ્યું હતું વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ઓનલાઈન ટીવી ન્યૂઝ રિપોર્ટર સુરેશ ઠાકોર સાથે ફારૂક મેમણ ખેરાલુ શું નામ આપનું મુકેશભાઈ દેસે મુકેશભાઈ સતલાસ ના ખાતે જે અત્યારે એસઆઈઆર ઘટનામાં જે થઈ છે એમાં શું કહેશું આજે ખેરાલુમાં અત્યારે મેસેજ મળ્યા અને સતલાસ તાલુકાના આગેવાનો સાથે એક રજૂઆત કરવા માટે આવ્યા જે સતનામ તાલુકાના મુંમવાસ કુબડા વિશાકપુરા તખતપુરા મોમ્મદપુરા આ જે બધા ગામોની અંદર જે પ્રમાણે બીએલઓ દ્વારા એસઆઈઆરની કામગીરી થઈ એમાં સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે બધા યાદી ક્લિયર થઈ ગઈ એમાં જે નો મેપિંગવાળા હતા એના પણ જે સોળ જેટલા પુરાવા આપવા પણ આપ્યા એ બધું ક્લિયર થતો છેલ્લે જાણવા મળ્યા મુજબ જે પ્રમાણે અમે નામ કીધું એ ગામોની અંદર ખોટા નામે અરજીઓ કરી અને વધારે અરજી આપણી ફોન નંબર સાત ભરી અને ફલાણો ભાઈ ફલાણો ભાઈ નોમ રદ કરી દીધો નામ ખોટું છે જે પ્રમાણે ખોટા લોકોના નામે જે વધારે અરજીઓ આપીશ તો એ યાદી અમે ઉજાગર કરવાના છીએ અને જે લોકોએ ખોટા નામ આપ્યો છે અને ખોટા નામે જે અરજીઓ કરી છે અરજીઓ આપી છે એમનું પણ અમે કહેવા માગીએ છીએ કે તમારા નામે ખોટી અરજીઓ કરી છે તમારા ઉપર કાયદેસર કાર્યવાહી થશે તો આ બાબતે તમે એ ચાર પાંચ છ ગામોની અંદર જે લોકોએ ખોટી ભરીને આપી છે તો એ લોકોને તાકીદ કરવા માગું છું કે તમે ખોટી જો અરજીઓ કરી હોય તો અત્યારથી તમે મા કચેરીમાં સત્તા જઈ અને જો આગળ તમે એક બીજી અરજી આપી દેજો કે આ નામ અમારું નથી અમે અરજી આવી આપી નથી અને લે બાબુ તત્વોએ આપેલી છે તો આ નામને ક્લિયર કરજો નહીં તો કાયદેસર તમારા નામ સામે કાર્યવાહી થશે અને આવી રીતે જે પ્રમાણે આ કાર્યવાહી કરી અને જે શું શો કામ કર્યું છે એ ખરેખર વ્યાજબી નથી આદેશની અંદર ભાઈચારો અને જે એક સાથે જે આત્મિતા રહેવાનું છે એ બધા રહી શકીએ છીએ અને સાથે રહીએ છીએ અને જે આ પાંચ સાત ગામોમાં વધારી છે એ આઝાદી પહેલાંના ગામોમાં રહે છે તો આજે કેવી રીતે એના ઉપર વધતો રહી શકાય એનું સંપૂર્ણપણે જે ડોક્યુમેન્ટ માંગ્યો એ બે હજાર યાદીના પુરાવા સાથે સંપૂર્ણ પુરાવા આપ્યા છે કોઈ જગ્યાએ વિસંગતતા નથી અને સંપૂર્ણ નામ ક્લિયર છે તો કોઈ ગામમાં પચાસ નામ કોઈ જગ્યાએ સો નામ કોઈ જગ્યાએ બસો નામ તે પણ વધારે આપ્યા છે કે તદ્દન ખોટા છે અને એમને વખોડીએ છીએ